ગીર સોમનાથ જિલ્લામાં ઇકોઝોનનો જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે. આ વચ્ચે તાલાલા તાલુકાના ધારાસભ્ય ભગવાન બારડના અનોખા તેવર જોવા મળ્યા છે. એક સમયે ઇકોઝોનનો વિરોધ કરતા નેતાજી પક્ષ પલટા પછી ઇકોઝોનના સમર્થક બની ગયા અને હવે વિરોધ કરનારા ખેડૂતોને, રાજકીય આગેવાનોને જોઈ લેવાની ધમકી આપી રહ્યા છે.
દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો. જય જવાન.
આ નેતાજીને તમે ઓળખો છો ને? ના ઓળખતા હો તો આપને જણાવી દઈએ કે આ છે ગીર સોમનાથના તાલાલા તાલુકાના ધારાસભ્ય ભગવાન બારડ. અને ધારાસભ્યનો ઇકોઝોનનો આ વિરોધ જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા ત્યારનો છે. ત્યારે નેતાજી ઇકોઝોનનો વિરોધ કરતા હતા, રેલી યોજતા હતા, પરંતુ હવે પક્ષ બદલાયો, ખેસ બદલાયો, પોતાના હિત સધાઈ ગયા, પોતાના ખનીજના અડ્ડા ઇકોઝોનમાંથી બહાર નીકળી ગયા એટલે ભાજપના ગુણગાન ગાય છે. અને હવે ઇકોઝોનનો વિરોધ કરનારા લોકોને નેતાજી ધમકી આપી રહ્યા છે. રાંચીમાં યોજાયેલ સ્નેહ મિલનમાં ઇકોઝોન મુદ્દે રાજકારણ કરનારા લોકોને, ખેડૂતોને અને ગ્રામજનોને સમય આવ્યો જોઈ લેવાની ગર્ભિત ધમકી આપી રહ્યા છે.
મરી ગલની જોડે વાત કરીએ છીએ. હે, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો. જય જવાન.
ઇકો સેન્સિટિવ બાબતનો મુદ્દો લઈને નીકળ્યા, કઈ લેવા દેવા નથી, ખબર નથી, અભ્યાસ નથી, જાણતા નથી કાયદામાં હું જોગવાઈ, કાયદો ક્યારનો છે, ક્યારથી અમલવારી છે, કેટલા કિલોમીટરનો છે, કેટલા વર્ષથી એમાં જીવીએ છે, કાંઈ લેવા દેવાની અને પ્રજાને રાજકારણ કરીને ગુમરાહ કરીને આવનારી ચૂંટણી હું લડવા નીકળું અને જીતી જાઉં, આવી પ્રવૃત્તિ કરીને નીકળનારા લોકોને પણ તમારે ને મારે જવાબ દેવા જવાનો છે. ભગાભાઈ બારડ સમય આવે ત્યારે જવાબ દેવાનો, સત્ય સાથે દેવાનો છે. અસત્ય ક્યારે શીખાયું નથી, ક્યારે પણ નહીં.
એવું લાગે છે કે તાલાલા તાલુકાના લોકો નેતાને મત આપીને હવે પછતાઈ રહ્યા છે, કારણ કે આવા પલટીબાજ નેતાને પહેલીવાર લોકો જોઈ રહ્યા હશે. ભાજપના દિગ્ગજ નેતાઓ ઇકોઝોન મુદ્દે ખેડૂતોને સમર્થન આપી રહ્યા છે, જેમને તાલાલા તાલુકા સાથે કોઈ લેવા દેવા નથી. બીજી તરફ તાલાલાના ધારાસભ્ય જ ઇકોઝોનમાં આવતા ગામડાઓના ખેડૂતોને સમર્થન નથી આપતા અને સરકારના કાયદાનું સમર્થન કરે છે. દૂર કરો ભાઈ, દૂર કરો, ઇકોઝોન દૂર કરો. અને હવે જે ઇકોઝોનને દૂર કરવાની વાત કરશે તેમને જોઈ લઈશ. વાહ રે ભગવાન બારડ વાહ.
જેના તાલાલાથી લેવા દેવા જ નથી એવા ભાજપના જ નેતાઓ ઈકોઝોનનો વિરોધ કરે છે અને તમે એવા લોકોને સમય આવશે જોઈ લઈશું તેવી ધમકી આપો છો તાલાલાના ધારાસભ્ય થઈને. અને જ્યારે તમે કોંગ્રેસમાં હતા ત્યારે તમે આ જ ઇકોઝોનનો વિરોધ કરતા હતા, રેલીઓ કરતા હતા. હવે પક્ષ બદલાયો, ખેસ બદલાયો, ઇકોઝોનના નકશામાંથી તમારા અડ્ડાઓ હટી ગયા, એટલે હવે ઇકોઝોન તો હોવું જ જોઈએ તેવું રટે. ખેડૂતો સામે ક્યાં જોવાનું, પોતાનું હિત સધાઈ ગયું પછી. બાકી બે હજાર સોળમાં જ ભગવાન બારડ ઇકોઝોન મુદ્દે ખેડૂતોના ખભાથી ખભો મિલાવીને કામ કરતા હતા, તે આજે પણ ખેડૂતોની સાથે ઉભા રહ્યા હોત ને. પરંતુ હવે ઇકોઝોનના વિરોધી ઇકોઝોનના સમર્થક કેવી રીતે બની ગયા તે જનતા સારી રીતે જાણે છે. અને કદાચ કાયદો લાગુ થયો તો આવનાર ચૂંટણીમાં જનતા તેનો સારી રીતે જવાબ પણ આપશે. ધ્યાન રાખજો હો, તમારા મત વિસ્તારની જનતા એવું ના વિચારી લે કે તમે કદાચ તેવી જ નીતિથી કામ કરી રહ્યા છો કે તમારું કામ સચવાઈ ગયું, લોકોનું ખરાબ થતું હોય તો થાય.